નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના ગોત્રી સ્થિત ઇસ્કોન મંદિરના ગર્ભગૃહમાં ઘૂસીને ચોરી કરનાર આંતરરાજ્ય ચોરને વડોદરા પોલીસે ઝડપી પાડીને તેની પાસેથી સોના ચાંદીના દાગીના અને મોબાઈલ મળીને કુલ વીસ લાખ તોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. વડોદરાના ગોત્રી સ્થિત ઇસ્કોન મંદિરમાં રાધાશ્યામ સુંદર, ગૌર નીલાઈ અને જગન્નાથજી, બલદેવ અને બહેન સુભદ્રાની મૂર્તિઓ આવેલી છે. ભગવાન શ્યામ સુંદરનું સોનાનું કડું, સોનાની ત્રણ ચેઇન તથા ગાય, બાજટ, પલંગ જેવા ચાંદીના દાગીના મળી કુલ દોઢ લાખ રૂપિયાની ચોરી થઈ હતી. આ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે આરોપી ખાનગી ટ્રાવેલની બસમાં મહારાષ્ટ્રથી નાગપુર જઈ રહ્યો છે, જેથી વડોદરા પોલીસે નાગપુર પોલીસનો સંપર્ક કરીને આ આરોપીની બાતમી આપી હતી. જેથી વડોદરા પોલીસે નાગપુર પોલીસનો સંપર્ક કરીને આ આરોપીની માહિતી આપી હતી. આ માહિતીને આધારે નાગપુર ઉતરતાની સાથે જ પોલીસે સંતોષ ઉર્ફે અંતર્યામી પ્રેમાનંદ ઉર્ફે પ્રેમાદાસને પકડી પાડીને ચોરીમાં ગયેલા દાગીનાઓ કબજે લીધા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા પોલીસની તપાસમાં એ પણ જાણવા મળ્યું હતું કે આરોપી સમગ્ર દેશમાં રેકી કરીને મોટા મંદિરોમાં ચોરી કરે છે. તેની સામે નાગપુરમાં ત્રણ અને ગોવામાં એક ગુનો પણ દાખલ થયો છે. આ ઉપરાંત તેણે કર્ણાટકના મૂડબિદરી ખાતે આવેલા સિદ્ધનાથ દર્શન મંદિર તેમજ આંધ્રપ્રદેશના શ્રી કાકુમલ ખાતે મંદિરમાંથી ચોરી કરી છે. આ ચોરીમાં તેને પાસેથી સાહીઠ જેટલી મૂર્તિઓ પણ કબજે કરવામાં આવી હતી. પોલીસે આરોપી પાસેથી હાલ વીસ લાખ તોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.